રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે ખૂબ મહત્વપૂર્ણ, ખૂબ ગંભીર અને ખૂબ જે છે એ એક ઇમોશનલી વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. એક એવો વિષય, એક સંવેદનશીલ વિષય જે છે એના ઉપર આજે ચર્ચા કરવાના છીએ. નહેરુ નહોતા ઈચ્છતા કે દરબારો, રજવાડાઓ કે જે કાંઈ શાસન કરતા, બધા જ શાસનકર્તાઓ જે છે રાજાઓ હતા, એ હવે રાજનીતિમાં આવે. આ નહેરુ નહોતા ઈચ્છતા. નહેરુની માનસિકતા જે છે એ વખતે રાજા રજવાડા વિરોધી જ હતી. એ વાત જે છે આપણે આજે કેમ કરી રહ્યા છે એવું આપણે એની પુષ્ટિ તો નથી કરતા, પણ એક જે એમણે એક ભાષણ કરેલું એ ભાષણમાં છલકાય છલકાઈને બહાર આવે છે કે નહેરુ જે છે, જવાહરલાલ નહેરુ, એમની માનસિકતા રાજા રજવાડા વિરોધી રહી છે. તો આજે એના વિશે વાત કરવી છે કે શું એમણે ભાષણ એવું કરેલું કે એમની જ્યાંથી એમની માનસિકતાઓ છતી છે, જ્યાંથી આ સરકારની માનસિકતા છતી થઈ, રાજા રજવાડાઓની વિરોધી માનસિકતા, કે બધું પોતાનું રજવાડું સમર્પણ કર્યા પછી, પોતાનું બલિદાન કર્યા પછી, ત્યાગ દઈ દીધા પછી જ્યાં છે એ આ રાજાઓ પ્રત્યે જોર જુલમ કરવા તો પછીની વાત રહી, પણ રાજાઓ પ્રત્યે વિરોધાભાસી માનસિકતાઓ જે છે આ લોકોની પહેલેથી જ શરૂ થઈ ગઈ હતી. જેમના બાપ દાદાઓ શાસક નહોતા, જેમના બાપ દાદાઓ કોઈ પોતે રાજા નહોતા, એવા લોકો પ્રજાના મતથી ચૂંટાઈને આવી અને જેણે જેના પૂર્વજોએ આ દેશને અખંડ કરવા, એક કરવા માટે થઈ અને પોતાનું બધું બલિદાન કરી દીધું છે. એ બધું બલિદાન કરનારા લોકો ઉપર આવા આક્ષેપ ભરેલા, ધમકી ભરેલા ભાષણો જ્યારે આપે છે અને પોતાની માનસિકતાને છતી કરે છે આ આ ચંગ ખૂટલ રાજકારણીઓ બધા એ વખતે, તો જે એ વખતના જવાહરલાલ નહેરુએ જે છે એ શું ભાષણો કરેલા અને એના જવાબમાં એ વખતે મહારાજાઓએ જે જવાબો આપ્યા હતા એમાં જોધપુરના રાજા જે છે એ જોધપુરના રાજા હનવંતસિંહજીએ જે હુંકાર કરીને એના નહેરુના ધમકી ભરેલા ભાષણનો જે પડકારરૂપ જવાબ આપ્યો હતો એ તમામ વિષયો ઉપર આજના વિડીયોમાં ચર્ચા કરવી છે. તો આવો શરૂઆત કરીએ. પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા આવા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપને મળે, આ વિડીયોની નોટિફિકેશન સીધી આપના ફોનમાં મળી જાય. નહેરુ નહોતા ઈચ્છતા કે ક્ષત્રિયો, રાજાઓ કે અન્ય કોઈ પણ શાસકો જે પોતે રજવાડા જેમની પાસે હતા એ લોકો પોલિટિક્સમાં આવે, રાજનીતિમાં આવે. કારણ કે શું કામ નહોતા ઈચ્છતા? કારણ કે એને ખબર હતી કે આ રાજાઓએ તો આદિ અનાદિ કાળથી શાસનો કર્યા છે, પ્રજા સાથે પ્રેમથી, હેતથી અને પ્રજાને કાયમને માટે જે છે સાથે લઈને આ લોકો ચાલ્યા છે. જો આ લોકો રાજનીતિમાં, પોલિટિક્સમાં આવે છે તો જે છે અમારા પત્તા કપાઈ જવાના છે અને આ રાજાઓને તો હજી પણ એની પ્રજા એટલા જ ચાહે છે. અને આજના સમયે પણ સાહેબ, આઝાદીના સિત્તોતેર વર્ષ પછી પણ આપણે બજારમાં નીકળીએ ત્યારે લોકો આપણને બાપુ શબ્દથી સંબોધન કરે છે. ક્યાંક ને ક્યાંક પ્રજાના મનના એક ખૂણામાં હજી પણ શાસક તરીકે આપણે છીએ એવી એક એક સૂક્ષ્મ ભાવના હજી સુધી છે. તો માની લ્યો કે હજી તો તેદી તો રજવાડાનું દાન દીધું એને દોઢ બે વર્ષ નહોતા થયા, તો તેદી તો કેટલો પ્રજાનો પ્રેમ પોતાના રાજા પ્રત્યેનો હશે. એટલે આ આ ભય હતો આ રાજકારણીઓની અંદર, આ ભય હતો આ પોલિટિકલ લોકોની અંદર કે જો રાજાઓ કે જો રજવાડાઓ કે જો ક્ષત્રિયો પોતે પોલિટિક્સમાં આવે છે તો આ આપણા પત્તાઓ કપાઈ જશે અને આ તો એવી વાત થઈ જશે કે રજવાડાના તો દાન દેવાના, પણ પાછા રજવાડા દઈને પાછા સત્તા ઉપર તો ક્ષત્રિયો જ આવ્યા. એટલે એ વખતે એવા ભયના કારણે જે છે એ પ્રજાને ગુમરાહ કરવાની શરૂઆતો એ વખતે થઈ ગઈ હતી. પ્રજાને જે છે એ પ્રજા વિરોધી ભાષણ, રાજાઓ વિરોધી ભાષણો કરીને પ્રજાના માઇન્ડને જે છે એ ડાયવર્ટ કરવાની શરૂઆતો એ વખતે પોલિટિકલ લોકો દ્વારા કરી દેવામાં આવી હતી. એ જ આ નહેરુના ભાષણ ભાષણની અંદર છલકાય છલકાઈને બહાર આવે છે. હવે વાત કરીએ છીએ શું ભાષણ એમણે કરેલું, શું ભાષણ કરેલું એના અને એના જવાબમાં જોધપુર દરબાર સાહેબ, જોધપુરના યુવાન મહારાજ હનુમંતસિંહજીએ હુંકાર કરીને શું શબ્દ પ્રયોગો કર્યા હતા, હુંકાર કરીને નહેરુના ધમકી ભરેલા ભાષણના શું જવાબ આપ્યા હતા એના વિશે ચર્ચા કરવી છે. શરૂઆત કરીએ સાત ડિસેમ્બર ઓગણીસો એકાવન ના રોજ, સાત ડિસેમ્બર તારીખ ઓગણીસો એકાવન ના રોજ એક ચૂંટણી પ્રચાર દરમિયાન એ વખતે નહેરુ એક ભાષણ કરે છે અને એ ભાષણ જે કરે છે એમાં એ પોતે એમ કે છે એ વખતના ભાષણમાં કે આપણે જે છે આ રાજા રજવાડાઓને અને એમની શાસન વ્યવસ્થાઓને હવે ખતમ કરી નાખવાની છે અને સંપૂર્ણપણે હવે આ ધીમે ધીમે ખતમ કરવાનું શરૂઆત છે. જો આ લોકોને આપણે આ દેશ તરફથી ઘણા વિશેષ અધિકારો આપ્યા છે, જેમ કે એ વખતે રાજાઓને વિશેષ અધિકારો મળ્યા હતા, આપણે બધા જાણીએ છીએ, એમને સાલિયાણાની રકમો મળતી, લાલ લેમ્પલેટના અધિકારો મળતા, ગિરાસદારી પ્રથા હતી, કે એમને જે આપણે વિશેષ અધિકારો આપ્યા છે, જો આ લોકો પોલિટિક્સમાં આવે છે, જો આ લોકો રાજનીતિમાં આવે છે, જો આ રાજાઓ જે છે એ હવે રાજનીતિમાં રાજકારણ કરવા પાછા આવે છે, તો આપણે એના વિશેષ અધિકારો રદ કરી દેવું. આવું ધમકી ભરેલું ભાષણ એમણે આપેલું. ભારત દેશના બધા રાજાઓને આ લાગુ પડતું ભાષણ, કારણ કે પોતે તત્કાલીન પ્રાઇમ મિનિસ્ટર પણ બનવાના હતા. એટલે આ જે કાંઈ ચર્ચા થઈ એમાં એમણે આ જે ધમકી ભરેલું ભાષણ આપેલું કે આપણે એમના વિશેષ અધિકારો રદ કરી દેવું, આવું એક ઓગણીસો ને એકાવનમાં સાત ડિસેમ્બરના રોજ એમણે એક સભાને સંબોધન કરતા કરતી વખતે જે છે એ ભાષણ કરેલું. પછી જે છે એ ઘટનાક્રમ પૂરો થાય છે, એ ભાષણ પૂર્ણ થાય છે, લોકો પોતપોતાના ઘરે વ્યા જાય છે, લોકો પોતપોતાના કામ કરે છે. જવાહરલાલ નહેરુ જે છે એ પોતે પોતાના રાજકીય મંત્રણાઓ માટે ચાલ્યા જાય છે. પણ એ ઓગણીસો એકાવનના રોજ હિન્દુસ્તાન ટાઈમ્સની અંદર એક લેખ છપાય છે અને આ લેખ નહેરુને જવાબ આપતો લેખ છપાય છે. આ લેખ એ સરકારના કાન ખોલવા માટે છપાય છે. આ લેખ જે છપાય છે એ સરકારને પડકારવા માટે થઈને છપાય છે.
અને આ લેખ જે છપાય છે એનો એક એક શબ્દ એવો શબ્દ હોય છે કે જેમાં ક્યાંય ઘમંડ નથી દેખાતો, જેમાં આ બિલકુલ નરમતા દેખાય છે. આ લેખ એક એવો લેખ છપાય છે જે લેખથી આપણને સાબિત થઈ જાય છે કે મહારાજાઓ સારા હતા કે રાજકારણીઓ સારા છે. દોઢ વર્ષ નથી થયું હજી તમે પૂરું શાસન નથી સંભાળ્યું એને, અને તમે આવું ધમકી ભરેલ ભાષણ આપી શકો છો જેના પૂર્વજો હજારો વર્ષ સુધી શાસન કર્યા હતા અને રજવાડાના દાન દઈ દીધા પછી પણ જે પોતે તમે એને આવું ધમકી ભર્યું ભાષણ આપો છો ને એ જવાબમાં પણ કેટલી નરમતા હોઈ શકે, એ એ નરમતાને વંદન કરવાનું મન થાય છે. જોધપુરના મહારાજા સાહેબનું એ વક્તવ્ય હતું જે હિન્દુસ્તાન ટાઈમ્સની ઉપર જે આ લેખ છપાય છે એમાં એ હનવંતસિંહજી જોધપુરના યુવાન મહારાજા સાહેબ હતા એ વખતે, અને એમણે જે નહેરુ ભરના ધમકી ભરેલા ભાષણનો જે જવાબ વાળેલો એ જવાબ આપેલો અને એમાં એમણે જે છે એ સરકારની આંખ અને કાન બંને ખોલેલા કે અમે તો અમારું બધું દઈ દીધું, અમે તો અમારો શાસનકાળ આપી દીધો, પણ સરકારને હવે શું કરવાની જરૂર છે? સરકારને પડકારરૂપ ભાષણ કરેલું અને એ ભાષણ લોકતંત્રને છાજે એવું, લોકતંત્રને શોભે એવું જે છે એ હિન્દુસ્તાન ટાઈમ્સની અંદર જે લેખ છપાણો હતો એમાં એ દરબાર સાહેબનું ભાષણ હતું. આવો ચર્ચા કરીએ, શું વાત એમણે દરબાર સાહેબે એ વખતે કરેલી. એમણે એમ કરે છે કહેલું હિન્દુસ્તાન ટાઈમ્સની અંદર કે રાજાઓને રાજનીતિમાં આવવા ઉપર કોઈ જે છે રોકટોક છે નહીં, રાજનીતિમાં રાજાઓને ભાગ લેવા પર કોઈ રોકટોક છે નહીં. લોકતંત્રનું નિર્માણ થયું એટલે લોકતંત્ર બધા માટે સમાન હોવું જોઈએ, એ પછી રાજા હોય કે રંક, લોકતંત્ર બધા માટે એક છે. લોકતંત્ર અને એક સત્ય નરી વાસ્તવિકતા છે ને, લોકતંત્ર તો બધા માટે સમાન હોવું જોઈએ, તો કેમ ભાઈ રાજાઓ ભાગ ન લઈ શકે? અને એથી વિશેષ પાછું દરબાર સાહેબ હનુમંતસિંહજી હનુમંતસિંહજી એમ કીધેલું કે લોકતંત્ર તો બધા માટે સમાન છે અને રાજાઓને જે તમે વિશેષ અધિકારો આપ્યા છે એ વિશેષ અધિકારો માટે અને સરકારની પાસે હાથ લાંબા કરવાની આવા થોથા વિશેષ અધિકારો માટે રાજાઓને શું જરૂર છે? જ્યારે રાજાઓએ તો પોતાનું જે કાંઈ રજવાડું જે કાંઈ બધું હતું એ સ્વતંત્ર રીતે ભારતના માનચિત્રમાંથી પોતે જ પોતાના હાથે મિટાવી દીધું છે, ત્યારે તમારા થોથા વિશેષ અધિકારોના હવે અમને શેના મોહ હોય? એ વખતનું એ એ સમયે તો એમણે હિન્દીમાં ભાષણ આપેલું છે, હું અનુવાદિત ગુજરાતી કરીને આપને કહી રહ્યો છું. તો એવા વિશેષ અધિકારોના મોહ પણ શેના હોય અને લાંબા હાથ કરવાની પણ સરકાર પાસે અમારે શી જરૂર છે? અમે અમારી બધી જ રિયાસતો તમને દઈ દીધી છે, તો હવે ખોખલા વિશેષ અધિકારોના મોહ અમને ન હોય અને રાષ્ટ્રહિત માટે સાચા અર્થમાં કદાચ વિશેષ અધિકારો રદ થવા હોય તો ભલે થાય એમ, એટલે પણ છતાં એવી સ્પષ્ટ ભાષાનો પ્રયોગ ન કરીને દરબાર સાહેબે મર્યાદા ભરેલી ભાષાનો રાજા સાહેબે વખતે પ્રયોગ કરેલો કે રાષ્ટ્રહિતમાં સાચા અર્થ માટે જનસેવક બનવા માટે અમે લોકતંત્રની નીવનો હિસ્સો બનીશું. સાચા જનસેવક કોને કહેવાય એ હવે અમે આ દેશને બતાવવા માટે અમે લોકતંત્રની નીવનો હિસ્સો બનીશું. એનો મતલબ એમ કે અમે ચૂંટણીઓ પણ લડીશું, લોકતંત્રમાં આવીશું અને રાજનીતિમાં પણ આવીશું. અને નીવનો હિસ્સો બનીને જનતાની વચ્ચે જઈશું, સામાન્ય જનતાની જેમ, અને અમે ગૌરવપૂર્ણ જીવન જીવીશું. અમે સામાન્ય જનતાની જેમ, સામાન્ય પ્રજાની જેમ ગૌરવથી જીવીશું, પ્રજા વચ્ચે રહીને જીવીશું, પ્રજાના પ્રાણ પ્રશ્નોને વાચા આપીશું. આ કરતા અમને જે છે એ કોઈ પણ નહીં રોકી શકે, કારણ કે એ ભારતનું લોકતંત્ર અમને આની સ્વતંત્રતા આપે છે. આ કરતા અમને કોઈ નહીં રોકી શકે. કદાચ તમારું ભાષણ તમે જે પણ ધમકી ભર્યું કર્યું હોય એ કર્યું હોય. તો આ જોધપુરના જે છે યુવા મહારાજ હનુમંતસિંહજીના વિચારો હતા. અને તમે વિચાર તો કરો કેટલી ક્રૂર અને નિમ્ન માનસિકતા એ સમયની સરકારોની રહી છે, કેટલી નિમ્ન માનસિકતા કે જે લોકતંત્રમાં ચૂંટણી ન લડવા દેવા સુધીની વાત આવી ગઈ. આ કઈ હદે જે છે એ સીધી જ તમે આ સજેજ તો સત્તા સંભાળી એને પાંચ વર્ષ નહોતા થયા, હજી તો તમને પૂર્ણ શાસન તમારા હાથમાં મજબૂત નથી આવ્યું, ત્યાં તમે આવી રીતે કરવા, એટલે એ સમય કાળથી આ શરૂઆતો થઈ ગઈ. એટલે મારી કોઈ પોલિટિકલ પાર્ટીને, કોઈ પોલિટિકલ નેતાને કે કોઈ પોલિટિકલ પક્ષને જે છે ઉતારી પાડવાની કે કોઈ પોલિટિકલ જે છે પાર્ટીની નિંદા કરવાની, હું તો બધી જ પાર્ટીઓ વિશે જ્યારે જ્યારે કોઈ પણ ઐતિહાસિક ચર્ચા આવે છે, આવો ઇતિહાસ આવે છે, ત્યારે એ વિષય ઉપર બોલતો હોઉં છું. એટલે મારી કોઈ પક્ષ, હું કોઈ પક્ષપાત કરતો નથી, કોઈ પક્ષ સાથે જોડાયેલ વ્યક્તિત્વ નથી. મને કોઈ પક્ષ સાથે જોડવાનો કે કોઈ પક્ષ વિરોધી ચિતરવાનો પ્રયત્ન ન થવો જોઈએ. જે સાચા ઇતિહાસો છે એ ઇતિહાસોને હું લોકો સમક્ષ રજૂ કરું છું. બાકી એથી વિશેષ કાંઈ છે નહીં. તો આ હતી નહેરુ એ વખતના માનનીય પ્રાઇમ મિનિસ્ટર શ્રી જવાહરલાલ નહેરુ અને એ વખતના માનનીય દરબાર સાહેબ શ્રી હનુમંતસિંહજીએ જે ભાષણો બંને એકબીજા પર કરેલા એ વિષયની વાત. આ વિષયને અમે માનનીય સાથે કેમ પૂરો કરીએ છીએ કરીએ છીએ કારણ કે ઘણા લોકોની આમાં લાગણીઓ દુભાતી હોય છે, દુઃખ થતું હોય છે, કારણ કે આ પોલિટિકલ વિષયો એવા હોય છે કે પોલિટિકલ વિષય ઉપર જ્યારે કોઈ ઐતિહાસિક વાત મૂકવાની વાત આવે એવા સમયે બધે પોતપોતા ઘણા લોકો કોઈ એક નેતાને પોતાનો આદર્શ માનતા હોય છે. એટલે આપણે એ નેતાને ઉતારી પાડવાની વાત નથી. કદાચ જવાહરલાલ નહેરુના વિચારો ખરાબ હોઈ શકે, વ્યક્તિગત રીતે પોતે ખરાબ ન હોઈ શકે, એમના વિચારોથી આપણે અસહમત થઈ શકીએ, એમના વ્યક્તિત્વથી અસહમત ન થઈ શકીએ. પણ મારો કહેવાનો મતલબ એમ છે કે સરકારોની માનસિકતા તો ખરેખર એ વખતથી જ આવી રીતની જે રહી એવા ઇતિહાસો આપણી સામે અવારનવાર આવતા રહીએ છીએ, આપણે ઇતિહાસોને જાણતા રહીએ છીએ. તો આ તો અમારો આજનો વિડીયો. મળીશું નવા વિડીયોમાં એક આવી જ ઐતિહાસિક વાત લઈને. જો વિડીયો પસંદ આવેલો હોય તો લાઈક કરો, વધુમાં વધુ શેર કરો, તાકી બધાને ખબર પડે કે સાચા અર્થમાં શું થયેલું ભૂતકાળમાં આપણી સાથે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, નવો વિડીયો આવે એટલે એમની નોટિફિકેશન સીધી જ તમારા ફોનમાં આવી જાય. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.